Hello friends, welcome to my channel. આજે આપણે એક નોર્મલ સ્લીવ જે કટિંગ કરીએ છીએ એના ઉપરથી ચપટીવાળી સ્લીવનું કટિંગ કઈ રીતે કરવું તે શીખીશું. આ જે આપણે આ સ્લીવ છે, આપણે સાદા બ્લાઉઝમાં જે આપણે સ્લીવ કટિંગ કરી હોય ચપટી વગરની એક છે, એના ઉપરથી આપણે અહીંયા જે 5-6 જે ચપટી આવતી હોય એ કઈ રીતે કટિંગ કરવું એ શીખીશું આ સ્લીવ ઉપરથી. તો સૌથી પહેલાં શું કરવાનું, આ સ્લીવ છે એને આ રીતે અહીંયા જે આ કટ છે એ કટની જોડે આ રીતે મિલાવી દેવાનું આવી રીતે. ત્યાર પછી આ ભાગને આ રીતે આવી રીતે આ જે કટ છે ત્યાં અહીંથી તે અહીંયા જે આપણે આ નિશાન કર્યું હોય ત્યાં એ આ રીતે મૂકી દી અને અહીંયા આ રીતે આવી રીતે કરી દેવાનું. અને આ જે નિશાન પડ્યા છે ત્યાં આપણે અહીંયા આ રીતે કરી દેવાનું આવી. પછી આ રીતે સ્લીવ ખોલી દેવાની. અને અહીંયા એ ત્યાર પછી એક આ બીજો કાગળ લઈ લેવાનો. આ કટિંગ તમે ડાયરેક્ટ કાપડ ઉપર પણ કટિંગ કરી શકો છો, પણ અહીંયા આપણે પેપર ઉપર બતાવું છું. તો આવી રીતે એક બીજું પેપર લેવાનું. ત્યાર પછી આ સ્લીવને આ રીતે મૂકી દેવાની. હવે આ જે મેં અહીં ઘડી પડી એના ઉપર આ નિશાન યાદ રાખવાનું અને એક આ વચ્ચેનું નિશાન છે એને પણ યાદ રાખવાનું. અહીંથી આપણે આ નિશાનેથી 2.25 થી 2.5 સુધી આપણે માપી શકીએ છીએ. અહીંયા આપણે હું 2.25 ઇંચ ઉપર માર્કિંગ કરું છું અને સૌથી પહેલા આપણે એક સીધું નિશાન કરીશું. આવી રીતે દોરી દેવાનું. ત્યાર પછી આવી રીતે આ જે ફ્રેન્ચ કર્વ છે એ લેવાનું અને આ જે નિશાન અહીંયા દોર્યું છે ત્યાંથી આ રીતે અહીંયા આ રીતે ફ્રેન્ચ કર્વ મૂકી દેવાનું અને આ નિશાનથી તે આ નિશાનને અહીંયા ફ્રેન્ચ કર્વની મદદથી આ રીતે દોરી દેવાનું. આ પેપર ખસવું ના જોઈએ સહેજ પણ. અને એ જ રીતે અહીંયા પણ આ નિશાનથી આવી રીતે આ દોરી દેવાનું અને ત્યાર પછી પૂરી સ્લીવ આ રીતે માર્કિંગ કરી દેવાનું આ રીતે. હવે અહીંયા જે નિશાન છે અહીંયા આ રીતે અહીંયા પણ કરી દેવાનું. આટલું કર્યા પછી પૂરી સ્લીવ પહેલા આ રીતે ડ્રો કરી દો. ત્યાર પછી આપણે શું કરવાનું, આ જે નિશાન છે ત્યાંથી તે અહીંયા સુધી આપણે પહેલા અહીંયા માપવાનું છે. તો આવી રીતે આ સ્લીવને અહીંયા આ રીતે અને આ જે વચ્ચેવાળો નિશાનનો ભાગ જ્યાં આવે છે ત્યાં આ રીતે નિશાન કરી દેવાનું અને પાછી આ રીતે સ્લીવ મૂકી દો આવી રીતે. હવે આ નિશાનથી અહીંયા કેટલું છે માપ એ જોઈ લેવાનું. તો અહીંથી તે અહીંયા 1 ઇંચ અને 1 પોઈન્ટ છે, તો એટલું જ અહીંયા પણ આપણે કરી દેવાનું, 1 ઇંચ અને 1 પોઈન્ટ. હવે ત્યાર પછી આ જેટલું પણ માપ આવ્યું એટલું અહીંયા ફરીથી લઈ લો માપ. તો 1 ઇંચ અને 1 પોઈન્ટ ઉપર ફરીથી અહીંયા નિશાન કરી દો અને એવી જ રીતે અહીંયા પણ આવી રીતે નિશાન કરી દો. તો અહીંથી તે અહીંયા સુધીનું જે આપણે આ આખો આપણે ચપટીનો વચ્ચેનો ભાગ થયો અને અહીંથી આપણે જે આ છે એ અહીંયાનો ભાગ. તો અહીંથી તમારે ચપટી લેવાની શરૂઆત કરો તો અહીં સુધીની આપણે ચપટી આવશે, તો જે બધી થઈને નહીં તો 5 કે 6 સુધીની તમારી ચપટી આવશે. તો આ રીતે આપણે પૂરી સ્લીવનું કટિંગ થઈ જાય છે. હવે કટિંગ કરી દઈએ. આ રીતે સિમ્પલ સ્લીવમાંથી ચપટીવાળી સ્લીવનું કટિંગ કરી શકાય.